Vadodara શહેરમાં ગીવ વેલ ફાઉન્ડેશન દ્વારા ચૈત્રી નવરાત્રીની આઠમ નિમિત્તે કુંવારિકાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. હિન્દુ શાસ્ત્રમાં બાળાઓને માતાજીનું સ્વરૂપ ગણવામાં આવે છે, ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં પણ આ બાળાઓનું પૂજન થાય તે પ્રકારનું આયોજન થતું હોય છે, જેને લઈ ગીવ વેલ ફાઉન્ડેશન દ્વારા ચૈત્રી નવરાત્રીના આઠમના મહાપર્વ નિમિત્તે પ્રધાનમંત્રી આવાસ યોજનાના આંગણવાડી ખાતે પંચોતેર જેટલી કુંવારિકા પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે vadodara મહાનગર ભાજપના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા પણ કુંવારિકાઓનું પૂજન કરવામાં આવ્યું હતું.
ગીવ વેલ ફાઉન્ડેશન, શીતલબેન મહેતા અને એમની સમગ્ર ટીમ, એમના દ્વારા આજે અગોરા મોલ પાસેની સેવા વસ્તીમાં કુંવારિકાના પૂજનના કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં અમારી વચ્ચે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ, વોર્ડના કોર્પોરેટર છાયાબેન, વોર્ડના પ્રમુખ દુષ્યંતભાઈ, પૂર્વ પ્રમુખ પંકજભાઈ અને શીતલબેનની સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે. પંચોતેરથી પણ વધારે જે કુંવારિકાઓ અહીંયા રહે છે, દસ વર્ષથી નાની ઉંમરની મોટાભાગની બધી કુંવારિકાઓ છે, એમનું પૂજન એ ધર્મ પ્રમાણે, શાસ્ત્ર પ્રમાણે સૌથી ઉત્તમ પ્રકારનું પૂજન છે. અને આજે આ કરવાનો લાભ અમને જ્યારે મળ્યો છે ત્યારે શીતલબેન અને એમની સમગ્ર ટીમ, વર્ષાબેન, નયનાબેન અને બધાનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મા દુર્ગાના દિવસે મારી દીકરીઓને આજના દિવસે જે પૂજનના કાર્યક્રમમાં અહીંયા આજે મને બોલાયો, સાથે vadodara શહેરના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, વોર્ડના પ્રમુખ દુષ્યંતભાઈ, વોર્ડના કોર્પોરેટર શ્રી બેન અને બધા જ લોકો આજે અહીંયા આગળ જોડાયા. એના માટે ખરેખર આ કાર્યક્રમની એક એક અલગ ઉર્જા આપતી આ આંગણવાડી અને આંગણવાડીની અંદર આવીને આજે ખરેખર એક ઉર્જાનો સ્ત્રોત મારી અંદર જે આવ્યો છે, એ ઉર્જાના સ્ત્રોત માટે આ સમગ્ર ટીમનો, વોર્ડ નંબર ત્રણની સમગ્ર ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજના દિવસે આવીને આવી મા દુર્ગા આ બહેનોને શક્તિ આપે અને ખૂબ આગળ વધે અને ખૂબ સારા એવા કામ કરે, સામાજિક કામની અંદર હંમેશા અગ્રેસર રહે છે અને આગળ પણ રહે એના માટેની શક્તિ આપે એ જ આજના દિવસે અભ્યર્થના, પ્રાર્થના.
કુંવારિકાનું આપણે પૂજન કરવામાં આવ્યું છે. દુર્ગામાનું બાળ સ્વરૂપ એટલે કે કુંવારિકાનું પૂજન, અને આજે અષ્ટમી કહેવાય, આઠમનો દિવસ છે, એટલે બહુ જ સારો દિવસ છે. અને આ દિવસે અમે લગભગ પંચોતેર જેટલી કુંવારિકાઓનું અમે પૂજન કરવાના છે. એમને સારી એવી ગિફ્ટ પણ આપીશું. મને ખૂબ જ આનંદ થાય છે કે આ બધા જ અહીં આવ્યા અને કુંવારિકાઓનું પૂજનમાં અમને સાથ સહકાર આપ્યો, એના માટે પણ હું એ લોકોને ધન્યવાદ કરું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.